આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આદિવાસી જિલ્લા એવા ડાંગ જિલ્લાના આહવા ખાતે પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ભાજપના મધ્યસ્થ કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આજે આદિવાસી જિલ્લા એવા ડાંગ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે ડાંગ જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે તેમની સાથે સંગઠન મંત્રી રત્નાકરજી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મદન વૈષ્ણવ, VATSALYAM SAMACHAR, Dang.
સત્યસ્વકાશ્રુત્રિકાં કામ્પિલીવાસિની નમો દેવીએ મહાદેવીએ શિવ ઇન્દ્રો દસ્રવા સ્વસ્તિ નામ પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નામ બૃહસ્પતિ દર્દાતુ ભદ્રં કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રં વત્સે.
સંત મહાત્માઓ બેઠા છે, એમનો પણ હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ફરીથી આપ બધાનું સ્વાગત કરી મારી વાણીને વિરામ આપું છું.
પુરાવનારી આ તકતી આપણે અહીં જોઈશું. માનનીય સી આર પાટીલ સાહેબના હસ્તે આ તકતીને ખુલ્લી મૂકવામાં આવી રહી છે. ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, જેની આ ક્ષણ છે. આદરણીય કિશોરભાઈ ગાવિત સાહેબ.
આહવા ડાંગ ખાતે ભારતીય જનતા પાર્ટીનો કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. કાર્યકર્તા અને શુભેચ્છક મિત્રો એ જે રીતે એમની ઉપસ્થિતિ હતી, જે રીતે એમનો ઉત્સાહ જોતા આ કાર્યાલય ખૂબ વહેલા બનવાની જરૂર હતી એવું લાગે છે. પરંતુ ખૂબ ટૂંકા સમયની અંદર અહીંયા અદ્યતન કાર્યાલય આ આદિવાસી ભાઈ બહેનોના હિત માટેના કેન્દ્ર સરકારમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે કોઈ કાર્યક્રમો કે યોજનાઓ બને એની માહિતી એમના સુધી પહોંચે, એનો લાભ એ આદિવાસી ભાઈ બહેનો સુધી પહોંચે, એમાં કાર્યાલય ખૂબ મહત્ત્વનું યોગદાન આપશે અને ખૂબ જલ્દીથી આ નિર્માણ કરીને એ આહવા ડાંગના સૌ ભાઈ બહેનોને અર્પિત કરીએ છીએ. ધન્યવાદ.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.